Good morning, Hallelujah. ખ્રિસ્ત ઈસુના નામમાં આપ સર્વનું હું રમેશ તથા રૂથ અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરતા આનંદ અનુભવીએ છીએ. વિશેષ આ સમય મળ્યો કે આપણે પિતા બાપના જીવંત વચનો વાંચવાને માટે પિતા બાપનો પણ આભાર માનીએ કે આપણને આ સમય આપ્યો અને એક નવો દિવસ આપણા જીવનમાં ઉમેરી આપ્યો. તો ચલો, એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું. પવિત્ર છે, પવિત્ર છે, પવિત્ર છે, સૈન્યના દેવ Jehovah પવિત્ર છે. તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ કે એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો, એ દિવસને આશીર્વાદિત કર્યો અને એ દિવસને માટે જોઈતા સઘળા વર્ણ તમારા કોઈ ભંડારમાંથી પૂરા પાડ્યા. વિશેષ આ સમય, આ ઘડી, આ તક તમે અમને આપી કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ, તેને માટે પણ તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. આ વચનોને સમજવાને માટે અમારી સમજ શક્તિની આંખો ખોલો બાપ. અમારી સહાયતા મદદ કરો, અમારી સાથે પાસે રહો બાપ. જે આ વચનો જે સાંભળે છે તેવા સઘળાની પર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો, તેનો સ્વીકાર કરો પિતા. આમીન. બીજા કાળવૃત્તાંતનું પુસ્તક અને તેનો નવમો અધ્યાય. શેબાની રાણીની મુલાકાત. શેબાની રાણીએ સુલેમાનની કીર્તિ સાંભળી ત્યારે તે ગૂંચવાડિયા પ્રશ્નો પૂછીને સુલેમાનની પરીક્ષા કરવા માટે ભારે રસાલા સાથે સુગંધી દ્રવ્યો, પુષ્કળ સોનું તથા મૂલ્યવાન હીરા માણેક લાદેલા ઊંટો લઈને યરૂશાલેમ આવી અને સુલેમાનની પાસે આવીને પોતાના અંતઃકરણમાં જે કંઈ હતું તે સર્વ સંબંધી તેણે તેની સાથે વાત કરી. સુલેમાને તેને તેના સર્વ પ્રશ્નોના ઉત્તર આપ્યા, જેનો જવાબ તેણે તેને આપ્યો ન હોત એવી એકે બાબત નહોતી. સુલેમાનનું જ્ઞાન, તેણે બાંધેલું મંદિર, તેની મેજ પરથી રસોઈ, તેના સેવકોનું બેસવું, તેના કારભારીઓનું ઊભા રહેવું, તેઓના વસ્ત્ર, તેના પાત્રવાહકો અને તેઓના વસ્ત્ર તથા ધાન્યાર્પણો અને તે Jehovah ના મંદિરમાં ચઢાવતો તે સર્વ શેબાની રાણીએ જોયું ત્યારે તે આભી બની ગઈ. તેણે રાજાને કહ્યું, તમારા કૃત્યો વિશે તથા તમારા જ્ઞાન વિશે જે વાત મેં મારા દેશમાં સાંભળી હતી તે ખરી છે, પરંતુ અહીં આવીને મેં મારી નજરે જોયું ત્યાં સુધી તે વાતો હું માનતી નહોતી. પણ હવે હું જોઉં છું કે તમારા વિશાળ જ્ઞાન વિશે મને અડધું પણ કહેવામાં આવ્યું નહોતું. મેં જે તમારી કીર્તિ સાંભળી હતી તે કરતાં તમારી કીર્તિ વિશેષ છે. ધન્ય છે આ તમારા માણસોને ને ધન્ય છે આ તમારા સેવકોને, કેમ કે તેઓ નિત્ય તમારી સમક્ષ ઊભા રહીને તમારા જ્ઞાનનો લાભ લે છે. તમારા ઈશ્વર Jehovah ની સ્તુતિ થાઓ. તેમણે તમારા ઉપર પ્રસન્ન થઈને પોતાના તરફથી રાજા થવા માટે તમને પોતાના રાજ્યાસન પર બેસાડ્યા છે, કેમ કે ઇઝરાયલ પર તમારા ઈશ્વરનો પ્રેમ હોવાથી અને તેઓને સદા કાયમ કરવા માટે તે ચાહતા હતા, તેથી તેમણે તમને રાજા ઠરાવ્યા કે તમે તેઓનો ઇન્સાફ તથા ન્યાય કરો. તેણે રાજાને 120 તાલંત સોનું, પુષ્કળ સુગંધી દ્રવ્યો તથા મૂલ્યવાન હીરા માણેક આપ્યા. જે સુગંધી દ્રવ્યો શેબાની રાણીએ સુલેમાન રાજાને આપ્યા તેના જેવા બીજા કદી જોવામાં આવ્યા નહોતા. હીરામના તથા સુલેમાનના જે નાવિકો ઓફીરથી સોનું લાવતા હતા તેઓ તેની સાથે સુખડ તથા મૂલ્યવાન રત્નો પણ લાવતા હતા. રાજાએ એ સુખડમાંથી Jehovah ના મંદિરને માટે તથા રાજાના મહેલને માટે, અગાશીઓ તથા ગવૈયાઓને માટે વીણા અને સિતાર બનાવ્યા. યહૂદિયા દેશમાં આગળ એવા કદી પણ જોવામાં આવ્યા નહોતા. સુલેમાન રાજાને માટે જે ભેટ શેબાની રાણી લાવી હતી તેટલી જ કિંમતની સામી ભેટ સુલેમાન રાજાએ તેને આપી, ને તે ઉપરાંત તેણે જે કંઈ માગ્યું તે આપીને તેણે તેની સર્વ ઈચ્છા તૃપ્ત કરી. પછી તે પોતાના રસાલા સાથે પોતાના દેશમાં પાછી ગઈ.
સુલેમાનનો વૈભવ. દર વર્ષે સુલેમાનની પાસે 666 તાલન સોનું આવતું હતું. વેપારીઓ પાસેથી કર તરીકે મળતું તથા અરબસ્તાનના સર્વ અમીરો તથા દેશના ખંડિયા રાજાઓ તરફથી જે સોનું મળતું હતું તે તો જુદું. સુલેમાન રાજાએ ઘડેલા સોનાની 200 ઢાલો બનાવી. દરેક ઢાલમાં 20 રતલ સોનું ગયું. તેણે ઘડેલા સોનાની બીજી 300 નાની ઢાલો બનાવી. દરેક ઢાલમાં 10 રતલ સોનું ગયું. રાજાએ તેઓને લબાનોન વનગૃહમાં મૂકી. વળી તેણે હાથીદાંતનું એક મોટું સિંહાસન બનાવ્યું. તેને ચોખ્ખા સોનાથી મઢ્યું. સિંહાસનને 6 પગથિયાં તથા સોનાનું એક પાયાસન હતું. તેઓ સિંહાસનની સાથે જડેલા હતા ને બેઠકની જગા પાસે બંને બાજુએ હાથા હતા ને હાથાઓની બંને બાજુએ બે સિંહ ઊભા હતા. 6 પગથિયા પર બંને બાજુએ મળીને 12 સિંહ ઊભા હતા. આના જેવું સિંહાસન કોઈ પણ રાજ્યમાં બનાવવામાં આવ્યું ન હતું. સુલેમાન રાજાના પીવાના સર્વ પાત્રો સોનાના હતા ને વનગૃહના સર્વ પાત્રો ચોખ્ખા સોનાના હતા. સુલેમાનના સમયમાં રૂપું કંઈ વિષાદમાં ગણાતું નહોતું, કેમ કે રાજાના વહાણો હિરામના નાવિકોની સાથે તાર્તીસ જતા. દર 3 વર્ષે વહાણો એકવાર તાર્તીસથી સોનું, રૂપું, હાથીદાંત, વાંદરા તથા મોર લઈને આવતા. એ પ્રમાણે દ્રવ્ય તથા જ્ઞાનમાં પૃથ્વીના સર્વ રાજાઓ કરતાં સુલેમાન રાજા શ્રેષ્ઠ હતો. ઈશ્વરે તેને જે જ્ઞાન આપ્યું હતું તે સાંભળવા માટે પૃથ્વી પરના સર્વ રાજાઓ સુલેમાનની પાસે આવતા. દર વર્ષે તેઓ પોતપોતાની ભેટ એટલે સોના રૂપાના પાત્રો, વસ્ત્રો, શસ્ત્રો, સુગંધિત દ્રવ્યો, ઘોડા તથા ખચ્ચરો ખંડણી તરીકે લાવતા હતા. સુલેમાનની પાસે ઘોડાઓને માટે અને રથોને માટે 4000 તબેલા તથા 12,000 સવારો હતા. તેણે તેમને રથોના નગરોમાં તેમજ યરૂશાલેમમાં પોતાની પાસે રાખ્યા હતા.
નદીથી તે છેક પલિસ્તીઓના દેશ સુધી તથા મિસરની સરહદ સુધી સર્વ રાજાઓ પર તેની હકુમત હતી. તેણે યરૂશાલેમમાં રૂપું એટલું તો વધારી દીધું કે તે પથ્થરને તોલે થઈ ગયું, તથા એરેત કાષ્ઠને એટલું બધું વધારી દીધું કે તે નીચાણના પ્રદેશના ગુલ્લરના કાષ્ઠને તોલે થઈ પડ્યું. લોકો મિસરમાંથી તથા સર્વ દેશોમાંથી સુલેમાનને માટે ઘોડા લાવતા. સુલેમાનનો રાજ્યકાળ સંક્ષિપ્તમાં. સુલેમાનના બાકીના કૃત્યો પહેલેથી તે છેલ્લે સુધી નાથાન પ્રબોધકની તવારીખમાં, શિલોની અહિયાના ભવિષ્યવાદના પુસ્તકમાં તથા નબાટના પુત્ર યરોબામ સંબંધીના ઇદ્દોદ્રષ્ટાના દર્શનોના પુસ્તકમાં લખેલા છે. સુલેમાને યરૂશાલેમમાં સર્વ ઇઝરાયેલ ઉપર 40 વર્ષ રાજ કર્યું. પછી તે પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો ને તેને તેના પિતાના દાઉદ નગરમાં દફનાવ્યો. તેની જગ્યાએ તેનો પુત્ર રહાબામ રાજા થયો. પ્રભુ આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશ. હે સર્વશક્તિમાન આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયસન, એવા અમારા મહાન ને જીવન પ્રભુ પિતા, અમે તમારો પુષ્કળ આભાર સત્કાર માનીએ છીએ બાપ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા પવિત્ર જીવન વચનો વાંચવાની માટે, અને તમે અમારી સહાયને મદદ કરી એ સર્વ માટે અમે તમારો પુષ્કળ આભાર સત્કાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, અમે તમારા નામની સ્તુતિ કરીએ છીએ. તમારા બાળકો જે વચનો સાંભળે છે, એક એક બાળકોને તમારા આશીષ અને તમારી કૃપા આપજો. એમના ઘરમાં પ્રભુ કંઈ મુશ્કેલી, પ્રશ્ન, વિટંબણા હોય તમે દૂર કરજો પ્રભુ. એમના ઘરને, નોકરી, ધંધાને પણ પ્રભુ બધા આશીર્વાદથી ભરપૂર કરજો. બાળકોને પણ તમારામાં વધતા જાય એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને પ્રભુ તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી અધ્યાય જેવો હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે લોકો દુઃખિત છે તે લોકોને તમારો આત્મિક દિલાસો પૂરો પાડજો. અને જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ ઘરને પણ પ્રભુ અમે તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુ, એ ઘરને તમારા આશીર્વાદથી ભરપૂર કરજો અને એમના આંસુ તમે લૂછજો પ્રભુ, અને આત્મિક દિલાસાથી ભરપૂર કરજો બાપ. એવી તો બસ અમે કૃપા માંગીએ છીએ. હા પ્રભુ, અમે ઘડી ઘડીના પાપી અને પળપળના પાપીને ઘડી ઘડીના ગુનેગાર છે પ્રભુ. અમે અશુદ્ધ માનવી છે બાપ, અને અમે તમને દૂરથી પ્રભુ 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 કરીએ છીએ પ્રભુ, પણ અમારા મનમાં પ્રભુ કંઈક જુદું જ ચાલતું હોય છે ત્યારે બાપ અમે તમારી પાસે આવીએ છીએ કે પ્રભુ તમે અમારા પાપ, ગુના, અપરાધોની તમે ક્ષમા કરો પ્રભુ. અમે પ્રભુ તમારા પ્યારા બાળકો બનીએ અને હંમેશા પ્રભુ અમારા હોઠોએ તમારું નામ હોય એવું તમે થવા દેજો. અમે જે કંઈ કાર્ય કરીએ પ્રભુ, એ દરેક કાર્યમાં પ્રભુ તમારા આશીષ રહે, તમારી કૃપા આપજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે તમારા બાળકોને સતાવે છે પ્રભુ, એ લોકોના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ. એ લોકો તમારા પ્યારા બાળકો બની જાય, એ ઘૂંટણો તમને નમે, એને જીભ તમને કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છો એવું તમે થવા દેજો. જે સતાઈ રહેલા છે એમના માટે પણ માગીએ છીએ પ્રભુ કે તમે તેઓને પુષ્કળ આશીષ અને કૃપા આપો, તમારામાં વધુ ને વધુ વિશ્વાસુ બને અને મક્કમ બને પ્રભુ, શૈતાનનો સામનો કરી શકે એવું તમે થવા દેજો. દરેકની સહાય અને મદદ કરજો પ્રભુ. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ તમારા હાથમાં સોંપીએ છે પ્રભુ, કે તમારી આશીષ અને તમારી કૃપાથી ભરપૂર કરો પ્રભુ. તમારા જીવન વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો. અમારી ટૂંકી પ્રાર્થના પ્રભુ તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમેન, આમેન.